સુપ્રસિદ્ધ યાત્રાધામ પાળિયાદનાવિહળધામ ખાતે અમાસના દિવસે નૂતન ધ્વજારોહણ વિશાળ લોકમેળો યોજાયો. પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર નિર્મળાબા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરવા ભાવિકો તલપાપડ બન્યા હતા. પાળિયાદથી અમારા પ્રતિનિધિ કનુભાઈ ખાચરનો એક વિસ્તૃત અહેવાલ. પાળિયાદમાં અમાસના લોકમેળામાં માનવ મેળામણ ઉમટી પડ્યું હતું. પરમ પૂજ્ય વિસામણ બાપુની જગ્યા વિહળધામ પાળિયાદ ખાતે અમાસનું ખૂબ મહત્વ હોય છે. વિહળધામ એ પરમ પૂજ્ય વિસામણ બાપુની દેહાણની પરંપરાગત જગ્યા છે, જ્યાં ધર્મના ધજાગરા, ભજન, ભોજન અને ભક્તરૂપી ઊભા છે. અહીં રોટલાને ઓટલો 24 કલાક મળી રહે છે. પૂજ્ય વિસામણ બાપુએ વર્ષો પહેલાં ઘી, ગોળ અને ચોખાના પ્રસાદ સદાવ્રત શરૂ કર્યું હતું, આજે પણ અવિરતપણે ચાલુ છે. ત્યારે પૂજ્ય ઉનડ બાપુએ ભાવિકોને ભગવાન શ્રી રાઘવેન્દ્ર સરકાર અને ઠાકર વિહળનાથના અમાસના દિવસે ધજા ચડાવવાની જે પરંપરા છે તે આજે પણ જોવા મળી હતી અને ધજા ચડાવવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો આજુબાજુના વિસ્તારમાંથી આમ લોકમેળામાં ઉપસ્થિત રહ્યા હતા. સૌ કોઈએ દર્શન કરી અને ભાવિકો ધન્ય ધન્ય થયા હતા. મહંત શ્રી 1008 મહામંડલેશ્વર નિર્મળા બા ઉનડ બાપુના ચરણ સ્પર્શ કરી, બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુના દર્શન કરી, જગ્યાના સંચાલક અને અખિલ ભારતીય સંત સમિતિના કાયમી સદસ્ય પૂજ્ય શ્રી ભૈલુ બાપુના દર્શન કરી, વિસામણ બાપુના જન્મસ્થળ ઓરડાના દર્શન કરી, પરચા પૂરતો પાણીના આવેડાનું ચરણામૃત લઈ સૌ કોઈએ આ કામ શરૂ કર્યું હતું. ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને પરિવાર સેવક દાતા ભગવાનભાઈ સવજીભાઈ વસ્તાપરા, સ્વજયરામભાઈ નારાયણભાઈ રામાણી પરિવાર, જ્યોતિબેન જયેશભાઈ લખમાણી પરિવારે આ સેવાનો લાભ લીધો હતો.